Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है। दुपट्टे के साथ आप लोगों का स्वागत कर रही हूँ क्योंकि अभी मैं जा रही हूँ शोरूम पे, क्योंकि वहां पे करेंगे थोड़ा शूट। चलो पहले जाते हैं वहां पे, फिर अपना थोड़ा दिखा के फिर आपका स्वागत फिर से करूंगी। गाइस गाइस का हुआ मैं बच्चे, का हुआ?
ભૂખ લાગી છે, ભૂખ.
का हुआ मैं बच्चे, का हुआ, का हुआ?
ભૂખ લાગી છે યાર.
તો ભૂકો હું શું કરવા કરું?
તું ભાભો કર.
આમ જો, આમ આમ ફેરે, એકવાર એકવાર કેમેરો ફેરે, એકવાર કેમેરો ફેરે.
ઓહોહોહો.
બાબુ બાબુ
ભાભીથી
બાબુ
શરીર દુખે છે આમ. ઉભરે ઉભરે, એક મિનિટ ઉભરે, એક મિનિટ ઉભરે.
એમ કરે છૂટી જાય.
પેલી ચેન Chain chain.
હા, એમ કરીને છૂટી જાય.
તારે ખવડાવવાનું છે કે નહીં ખવડાવવાનું?
અલા, ખાવું નાક ઉપર ના હોય.
હે, ખવડાવવાનું છે કે નહીં ખવડાવવાનું? ફોન.
અભી હાલ હું શોરૂમથી આવી છું અને આવતા વેત મેં રસોઈનું બીડું હાથમાં ધર્યું છે, કેમ કે અમે સાંજે મિશન સંભાળ્યું છે, મિશન ચમચા.
મિશન સંભાળ્યું તે.
કેમ કે અમે ક્યાં જવાના છીએ તમને અત્યારે નહીં કહું, હું તમને રાત્રે જ કહીશ. કોણ કોણ જવાના છે એ બી રાત્રે કહીશ. અમે લોકો જઈ રહ્યા છીએ બહાર, શાના માટે એ પણ હું તમને રાત્રે જ કહીશ. રાત્રે નહીં, એવું તમને કાલે કહીશ એના માટે. સો કિશનની ફરમાઈશ હતી ગઈકાલે કે મારે ખાવી છે અડદની દાળ, પણ ગઈકાલે હું ન બનાવી શકી, કેમ કે ગઈકાલે કોઈને ખાવાની ઈચ્છા નહોતી. તો મેં કીધું કે ભાઈ ચલો આજે હું તને અડદની દાળ બનાવી દઉં. તો અડદની દાળ બનાવું છું અને રેસીપી માંગશો તમે લોકો, મને ખબર જ છે, તો મારા આઈડીમાં, મતલબ કે આ જ આઈડીમાં નીચે રેસીપી છે. તમારે થોડુંક મહેનત કરવી પડશે, એના માટે નીચે જાઓ. મેં ઓલરેડી એકવાર રેસીપી આપી દીધી છે અડદની દાળની, તો રેસીપી છે. અને એના ઇર્દ ગિર્દ તમને દહીં પાલક ખીચડીની રેસીપી પણ જોવા મળશે, જે યુટ્યુબમાં ક્યાંય નથી. મેં પહેલાં બી કીધું હતું, હજી બી કહું છું, કેમ કે હજી સુધી ક્યાંય નથી. હજી હું એને એક બહુ પ્રોપર સટીક રેસીપી બનાવીશ બોલીને, પણ ત્યાં સુધી અત્યારે તમારે કદાચ બનાવવી હોય તો, કેમ કે પાલકની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે, તો તમે બનાવી શકો છો. આની પણ રેસીપી તમે ત્યાં જ જોઈ લેજો. અડદની દાળ અને એની સાથેની ચટણી. ચટણી રેડી થઈ ગઈ છે અને અડદની દાળ રેડી થઈ રહી છે. સો બનાવો તમે પણ, મોજ કરો, ખાઓ પીઓ, મસ્ત રહો. મળીએ હમણાં થોડી વાર રહીને. કેટલા દિવસ માટે જાઉં છું એ પણ હું તમને રાત્રે જ કહીશ. સો સ્ટે ટ્યુન. ગાઈઝ, ક્યા ખા રહે હો ગાઈઝ?
અડદની દાળ, રોટલા,
બીજું?
છાશ,
બીજું?
ડુંગળી, પાપડ,
બીજું? બીજું?
છાશ,
છાશ એકવાર આવી ગયું. બીજું?
રોટલો.
એ આવી ગયું. બીજું?
પતી ગયો.
ચટણી નહીં દેખાતી બાજુમાં?
ચટણી ચટણી નહીં દેખાતી. 2 દિવસથી ફરમાઈશ હતી કે ભાઈ, રોટલા અને અડદની દાળ બનાવો બનાવો. કાલે હક્કા નૂડલ્સ બનાવી નાખ્યું, પછી વિચાર્યું કે ચલો આજે સાહેબને બનાવી દઈએ, કેમ કે અમારે બહાર જવાનું છે, તો એના માટે મારે થોડુંક એને ગુગલું ગુગલું કરવું પડે એમ હતું. તો મેં એને બનાવી આપ્યું અડદની દાળ રોટલો. મસ્તીની ચટણી નાખીને હવે હું ખાઈશ, મારા સ્વ હાથોથી ચોળીને ખાઈશ. તો ચલો, મળીએ થોડી વાર રહીને.
શું છે ભાઈ?
તમાર જોડે રહીને જ એવું થાય.
હવે બાપુ
થોડું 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 હું શીખવા માંડ્યો હું.
હવે
એમ નહીં ગાઈઝ, વિમલના થેલા લઈને જતા હોત ને ક્યાંક તો ઠીક હતું, પણ આ તો અમે બ્લુ ઝોલા લઈને જઈએ છે.
બેગ નહીં યાર.
જો guys, આટલું થેલાના પૈસા નહીં, આ બધા થેલા લઈ લીધા છે ગાઈસ.
બ્લુ ઝોલા લઈને જઈએ છે. ક્યાં જઈએ છે હમણાં કહું રસ્તામાં.
હમણે
બસ ખાલી આ એક બેગ સારું હતું તે અમને કલર કરવા લઈ લીધું છે.
કલર કરવા લીધું એમે, ફોટા પડાવવા કે ફોટા પાડવાના ને એટલે બધા આગે જતા હોય.
ફોટા પડાવવા.
એ હું આવો બ્લુ ઝોલો લઈને આમ કે ફોટો પડાવતો તો કેવો લાગુ?
હમણાં પાડીને બતાવું કેવો લાગે. પછી પોસ્ટ કરવાનું, પછી એમ લખવાનું, કન્ટ્રીબ્યુટ કરો,
સરસ. હા, we are going somewhere.
બેગના પૈસા કન્ટ્રીબ્યુટ કરો.
હા, અને
ઝોલા લેકે નિકલ પડેંગે. કથા અત્યારે સાચી પડી છે, ઝોલા લેકે નિકલ પડે.
એમ નહીં, આને ખરેખર આને કોઈ ટેન્શન નહીં.
એમને એમથી થેલો કેટલો આગો રહેશે.
સમજ ગયે, સમજ ગયે, સમજ ગયે. દૂર જ રે ને યાર, માણસ તો તું જો.
ગાઈસ, ખિસકોલી, ખિસકોલી, ખિસકોલી,
ઓ યાર.
એ બહુ આવી ગઈ.
એ ખિસકોલી, કા જવાના કિસુ?
એ તો નહીં કહેવાના હો.
કેવાના કે નહીં? હજુ નહીં કેવાના?
સવારે કહેવાના, બતાવવાના.
સવારે કેવાના? ઓકે ગાઈસ, યાસુભાઈ, કિસુ પટેલ, ખિસકોલી,
પકડી લેજો બકા, હું તને ફોટો.
બારી બેન.
મંડપ મેદાન, પછી
એક જણાની જગ્યા તો આજ રોકે.
એ રોકે.
હા, લાય, એક હાલ દે, લઈ લઈ, મને દે, લઈ.
સાચી વાત છે. હા, અને લેવા વાળું કોણ યશુભાઈ?
આ ભાઈ
આ કિસલું હાળું મારું બાંગોરિયું પણ
ગાળો આલતા હશે મનમાં મનમાં, કાંટો વાગ્યો.
વાગ્યો ને. બે જા હેડ હવે. પકડ્યો છે મેં ફટાફટ, બે પછી છોડું.
તો નહીં અડે ને જીજુ, તો નહીં અડે ને.
હે, કેટલા લીધા છે? લાઈન કોણ આવ્યું અંદરથી? જો ગાઈઝ, મારી હેરસ્ટાઈલ. હું છે, હું છે ખિસકોલી, હું છે તારે? ચાલો ગાઈઝ, જઈ તો રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છીએ પછી થોડી વાર રહીને પાછી આપણે થોડી વાર વાત કરીએ.
હલો, હા, ઓકે.
શું ગાયજી, જબ ભી હમ જા રહે હે લચતે પે.
આયા આયા રે, આયા રે, આયા.
ક્યાં આયા?
ઉન્નતિ પટેલ કા વ્લોગ આયા.
આમ જતો
ધીમે ધીમે આવે છે.
શું આવે છે?
ધીમે આવે છે.
શું આવે છે?
જોરથી આવે છે.
ધીમે ધીમે આવી રહ્યું છે, ઊંઘ આવી રહી છે, જોરથી આવી રહી છે, રિપેરિંગ કરવું પડી રહ્યું છે અને કશી ખબર નથી પડી રહી શું થઈ રહ્યું છે. બટ અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ. હે?
દેખાતું નહીં બાજુ વાળો.
દેખાવું હો પાછો આ.
આ રહ્યો, જોઈ લે. ચલો ગાઈસ, અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ. હવે મને થોડી થોડી ઊંઘ પણ આવી રહી છે, સો હવે હું સૂઈ જઈશ. એના માટે અત્યારે વ્લોગ એન્ડ કરી રહી છું. આવતીકાલના વ્લોગમાં તમને બહુ જ મજા આવવાની છે, કેમ કે હું બહુ સારી સારી વસ્તુ તમને બતાવવાની છું. ક્યાં જઈ રહ્યા છે તમે ગેસ કરો, ત્યાં સુધી અમે એ જગ્યાએ પહોંચી જઈએ અને પહોંચીને પછી તમને બતાવીશ કે અમે લોકો શું કરીએ છીએ સવારથી લઈને રાત સુધી. અને બસ આટલું જ કેવું છે, આગળ વધારે કશું નથી કેવું મારે. સો આજના વ્લોગ માટે તો આટલું જ. મળીએ છીએ આવતીકાલના વ્લોગમાં, ત્યાં સુધી લવ you guys, by. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા.